Hello my YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ બધા મજામાં જશો and welcome back to our new vlog. તો આજે નવો વ્લોગ ચાલુ કરીએ છીએ અને આજે છે મારા માટે ખાસ દિવસ. તો થયું ચલો તમારી જોડે પણ શેર કરું. તો આજે જો અમે લોકોએ છે ને કોઠીંબા અમારા આવી ગયા છે અને અમારી સિઝનની પહેલી કાચરી આ વર્ષની અમે લોકો બનાવવાના છીએ.
લઈ લઈ લો લઈ
તો મારે એના માટે અમે ખાસ મુહૂર્ત કરવાના છીએ.
મુંડે.
અને બે હાથે પહેલાં પકડ, અમારા વાણીબેન જો એનું મુહૂર્ત કરવાના છે, તો હું તમને બતાવી દઉં છું. જો મારા વાણીબેન લઈને આવેલા છે, આની અંદર કંકુ ચોખા બધાનું મીઠું મોઢું ને એવું છે. વાણી જય શ્રી કૃષ્ણ, Good morning.
જય શ્રી કૃષ્ણ. Good morning.
તો જાવું જાવું ને મુહૂર્ત કરવા?
હા.
હમ તો જો મમ્મીને એ લોકો તો નથી, બહાર ગયા છે, પણ અમે લોકો છીએ. મમ્મીના મામા એક્સપાયર થઈ ગયા ને તો એ લોકો ત્યાં પાણી ઢોળ ક્રિયા છે ત્યાં ગયા છે. તો વાણીબેન અત્યારે હમણાં જાય ગયા.
એ પપ્પા, આમ જોઈ લ્યો.
અને હાલે એ આગળ હાથમાંથી બધું પડી જાત. જોઈએ જોઈએ, એમ શાંતિ નથી હો. ચાલો વાણીબેન તો ત્યાં ડ્રમ ધોવાઈને સાફ થાય છે અને અમે લોકો અમારા નવા શોરૂમની અંદર આવ્યા છીએ. ત્યાં અમારા કોઠીંબા પડ્યા છે અને બા અને દાદા બધા અહીંયા છે. તો જો મારા વાણીબેન આવી રહ્યા છે,
બામ જોઈ લ્યો.
એલા લે, દીકરો લઈને આવે એમાં. હા,
હે ને. તો જો અમારે એટલા કોઠીંબા આવ્યા છે. આ કેટલા છે દાદા કોઠીંબા?
કોઠીબા છે બોતેર મણ.
બોતેર મણ છે. તો જો આવી રીતના ભર્યા છે અમે લોકો.
હજી પેલી વીણી છે.
હા, હજી પહેલી વાર આવ્યા ને આપણે.
હા, અને હજી લગભગ નવ વીઘાના કોઠીંબા છે, એટલે
હવે
હમ
હિતાવી ખાંડી કોઠીંબા તો થાય.
હા, તો અમારે એટલા કોઠીંબાની ઓણ કાચરી બનાવવાની છે. અને જો મારે પહેલી વાર હજી અહીંયા મુહૂર્ત કરવાનું છે વાણીબેનને હાથેથી. તો હાલો વાણીબેન, બા કે ને એમ કરતી જા મારો દીકરો. હું હે ને,
તું છે ને આ આ હુડો આમ રાખ, એમ, હા એમ હાલે. તું છે ને વાણી, હા હજી બે સામની
એટલે આ વાણી નાતરીએ ને
જમણી.
છે જ આમની બે.
બસ સાંડલો કરવાનો.
હવે એને છે ને સાંડલો કરો.
જમણો હાથ હશે ને
હા
હા હા
હવે આ જમણા છે ને, તો આવો ને.
એ નહીં, વૈસલી વૈસલી ન હોય, આ હોય બેટા.
હા હા, ઈ જ આંગળી બરોબર. એને ગમે એને જો અહીંયા કે
જોશે ને. હા બસ બા એને ઊભું તમે પકડી રાખો.
આમ સીધી આંગળી નહીં બેટા, એટલે સર
પછી એને મૂકી દે ને, કઈ રીતે સાંડલો એને
અહીં વસારે હો, વસારે અહીં એ એ અહીં
આ ગમે ત્યાં કરવા દે ને, બે કર લે
પાંચ પાંચ સાંડલા કરવાના હોય.
વાણી એમ ન કરાય
લે એને કરવા દે.
આ જો અહીંયા એક બે ત્રણ ચાર ને પાંચ એમ કરી નાખ. હા એમ નહીં, એમાં બોરતી જા મારો દીકરો, ઘાટું ઘાટું કરતી જા.
બસ.
હા ઘાટું કરી
હા
એક, પાછું દવા આમાં બોરી લેવાય, ઘાટું ન થાય ને તો. આ બે,
હું મારી રીતે કરી.
હવે ત્રણ કરી નાખ અસલના. હં
હજી ઓની પાસે કરજે, નકર નહીં હમાય હો બે.
હમાય જાય.
હં હજી કરી દે એક.
નો હમાય, હું હમાય.
હમ
અહીંયા ખૂણે કરી દે.
આ
હમ
હા બસ.
હા, બસ થઈ ગયો.
હવે
હવે ચોખા
હવે ચોખા મૂકી દે ની ઉપર.
એક અહીંયા કરી દે.
હવે ચોખા મૂકી દે ને ફૂલથી વધાવી લે ને દુખણા લઈ લે અસલથી.
ચોખા અહીંયા બધામાં મૂકી દીધા ચોખા. બસ મૂકી દે, બસ મૂકી દે. હા, અંદર થઈ જાય. બસ આ ફૂલ બધાય
ફૂલ મોય હાકર મેલ.
જો ઓલું આખું ફૂલ છે ને એ અહીંયા મૂકી દે એની ઉપર.
હાલે.
જો આ
હા, જો ઈ બા દે અહીંયા રાખી દે ઉપર.
હા હા, આ રાખી દે.
હં
બસ હવે સાકર મૂકી દે અહીંયા સાઈડમાં. હા, હજી મૂકી દે, ચાર પાંચ કણીઓ મૂકી દે.
બસ બે મેલે તો હાલે પછી.
ફૂલ ત્યાં રેવા દો એટલે
આ તો પાનું આમ કરશે તો ઓલું થાય. બસ હવે હવે પૈગે લાગી જાય.
ફોટો આમ કરીને
ચાલ
દાદા દાદા રૂપિયા દેજો ભગવાન.
હવે હવે આને ઉપર
ઉપર
તો જો માં વાણી બેન કાપે હે બટા,
બસ બટા.
અહીંયા મેલ,
ધીમેથી હો,
હા, હરખું ઊભી રહે.
અહીં મેલ.
હા
હા દબાવી દે. આ દબાઈ.
હા હા,
હા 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 હા.
હજી એક.
એ ઊભી રહે, ઊભી રહે,
મૂકતી નહીં હો.
હા,
આ
ઊભી રહે.
આ બા એ પાસે.
આમ જો દાદા મૂકી દે ખાલી, પાછ તાર કાપવાનું હો. તો જો આ રીતના અમે
એ ભાટકીને મારી દેવાય.
હા,
કોઠીમાનું કટિંગ કરીએ.
હા
પાંચ કાપો એટલે પાંચે પરમેશ્વર.
અધેર કર
બસ દાદા
માર તમે ઝટકો આમ માર મારે દે તું.
આમ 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 કરી દેવાય.
હા બસ અધારે ઉપાય.
હા બસ તું ઓલા મશીન કેમ?
તું જાય, તું એ જાય.
હા,
હું મૂકવા જાઉં ક્યાંક મૂકી દે.
ન મૂકી દે.
હાલ દબાવો.
હા, પાંચ થઈ ગયા.
નહીં, એક બે ત્રણ ચાર થયા.
એક વાર
હજી એક કાપવું છે. અસલનું કાપીએ. લે
એ લા વાણીને તો કાપી.
તો જો અમારા વાણી બેન જો કોઠીબાઈ કાપવા માંડ્યા હો.
દબાઈ જરા કરી.
હા બસ હો, હવે દાદા ના થઈ જાય.
બસ બસ લે. હા હવે મેલ દે.
મૂકી દે. હાલો હવે પૂરું.
જય.
થઈ ગયું ને?
હવે મોટું મીઠું મોટું કરાવો.
હવે છે ને આમ જો વાણી દાદાને ચાંદલો કરી દે મારા દીકો.
હા
આની રાની કંકુની
આમ પછી મોઢું મીઠું કરાવજો હો.
આ ખાલી કંકુ લઈ જાય એમને દાદા પાસે. ઊભી રહે, આમ કરી લેવા. બસ આવી જાય. આમ આમ માં હમું રાખજે મોઢું
કાંઈ એવું ન હોય
તો સાંજ લોયલું આવે ને એનું
પછી એ તો એ સાંડલો કરે એ જ લેવું છે.
કરી દે.
સરખો ઊંચો કરજે.
અહીં જોજે હો, અહીં જો હવે. હમ
હમ
હાલે હવે ચોખા સોટાડ દે.
આને મેલ દે.
હાલે
ચોખા ચોખા
દુખણા લઈ લેજે દાદાના.
લે લે દુખડા તો એ લેતી જ હોય ન કરે.
હા,
હવે એ નહીં, હવે આ મીઠું મોઢું કરવાનું.
તમે વાણીને દો.
વાણીને તો હાલશે જ કા વાણી? હવે બાન છાનલો કદે માં દીકો.
હાલે, મારે સાંડલા પર સાંડલો કરી દે.
બસ ક્યાં માથે.
બસ બસ, ન્યા ન્યા જ રે બા, એટલે મને અંજવાળું આવે ને અસલ દેખાય.
આ માન ઓલું માથામાં લાગતું હતું એટલે.
ઓય, પછી અહીંયા જોજે હું વાણી,
લે.
જો અહીંયા અહીંયા જો,
બસ બસ ચોખા તો આમ
મસ્ત આવી ગયું. હમ તો
હવે મીઠું મોઢું કરાય.
જોઈતાય નથી.
આમ દબાવીને ચોટાડે એટલે ચોટી
કાંઈ નહીં, બસ એ
આમ
જાય.
ચોંટી ગયા.
સપટી સપટી આમ ઘા પાડ દે.
હવે મીઠું મોઢું કરાય. દે ભાઈ.
બસ, ઈ સોટી સોટી ગયું ને.
હા, હવે મીઠું મોઢું કરાય દે.
હમ
હવે તાર બાને સાંડલો કઈ.
તો જો તમે જોઈ શકો છો, અમારે આ છે ડ્રમ કાચરી ભરવાના, એટલે કે અમે જ્યારે કટિંગ કરશું કોઠીંબાનું ત્યારે એને આમાં ભરી લેશું નિમક ભેળવીને, અને પહેલાં પણ ભરતા જઈશું, પછી નિમક ભેળવીને ભરી લેશું અને પછી એને મેળી ઉપર ચડાવશું. તો જો તૈયાર થઈ ગયા છે ધોવાઈને, અને અહીંયા જો અમારે તૈયાર થઈ ગયું છે ગુંદાનું પાણીવાળું ઓથાણું. તો અમારે બહુ મસ્ત સંબંધીને ત્યાંથી ગુંદા આવ્યા હતા, તો અમે જો પાણીવાળું ગુંદાનું ઓથાણું કર્યું છે. અને આના છે મેથિયા કરવાના અને આના છે સંભારો કરીને ખાવાના. અને અહીંયા જો મારા પડ્યા છે તરબૂચ, અને મારા બેન આવી ગયા છે નાહવા માટે બધું લઈને. તો પહેલાં તો એને હે ને ફટાફટ નવડાવીને તૈયાર કરીને નિશાળે મૂકી આવું, અને પછી હું આજે રસોઈ આગળ કરીશ અને પછી આપણે આગળ આગળ જોશું વ્લોગમાં થાય છે શું. તો તમે બન્યા રહેજો વ્લોગમાં એન્ડ સુધી જોજો, મજા આવશે. લાઇક, શેર અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ આપણે આગળ. આજે જોવાનું છે આપણે કોઠીંબાની કાચરીનું, અને એક એવો ફૂલ વિડીયો લઈને આવીશ કે દાદા આગળથી આપણે ફૂલ માહિતી મેળવી લેશું કે કોઠીંબાને કઈ રીતે વાવવાના, ક્યારે વાવવાના અને કઈ એને આપણે ઉતારવાના, શું કરવાનું અને કઈ પદ્ધતિથી વાવીએ તો આપણે વધારે એમાં પાકમાં આપને સફળતા મળે છે અને શું ભાવના બજારની અંદર વેચાય છે, એ બધી જ ટોટલી માહિતી આપણે એક શોર્ટ વ્લોગ બનાવશું દાદા આગળથી માહિતી લઈને. તો ટૂંક સમયમાં આવી જશે, તો જાણવા માટે બન્યા રહેજો વ્લોગની અંદર. વાણીબેનને નવડાવી દઉં છું, પછી આગળ તમને વ્લોગમાં કન્ટિન્યુ કરું. તો જો અહીંયા છે ને હવે કટિંગ થઈ ગયા છે કોઠીંબા, તો હવે એમાં નિમક ભેળવવાનું કામ ચાલુ કરી દીધું છે. તો અમારી આગળ આ રીતની કોઠી છે, ટેબલ ઉપર અમે આવી રીતના ફિટ કરાવેલી છે. તો જો એમાં પહેલાં કોઠીંબા નાખી દેવાના અને હવે બા એમાં નિમક નાખશે. તો દર વર્ષે બા નિમક નાખે ને એટલે એને નિમકનો આઈડિયા જ હોય છે કે કાચા કોઠીંબામાં કેટલું નાખવું ને પાકેલા કોઠીંબામાં કેટલું નાખવું.
નમાય બસ.
તો એ દર વર્ષે મારા બા એ જ કામ કરે.
અહીંથી ઓયથી જ ખુલે.
અને જો આવી રીતના બધી હજી તો કોઠીંબા આટલા બાકી છે, સાત આઠ ડ્રમ જેટલા કટિંગ થયા છે. તો હવે એમાં નિમક ભેળવી દઈએ ને અત્યારે બાર સાડા બાર જેવું થયું છે, એટલે પાંચેક વાગે આપણે સૂકવી શકીએ એને, એટલે મસ્ત નિમક ભળી જાય. અને આ દરવાજો બંધ કરી દેવાનો છે એનો. અને જો મસ્ત હમણાં આવી રીતના ગોળ ગોળ ફેરવવાનું, આપણે ઓલું કોઠી આઈસ્ક્રીમ કઈ રીતના બનતું હોય એ જ રીતના.
બે ત્રણ ડ્રમ છે આ ખાઈ જાય ને ચાર વાગ્યા પછી આ છ સાત ડ્રમ છે ભાઈ.
તો જો આવી રીતના આપણે સવડી બાજુ નવડી બાજુ એવી રીતના થોડોક બે મિનિટ ફેરવીએ એટલે મસ્ત નિમક ફરી જાય. તો જો આવી રીતના ઉલટું કરી નાખવાનું એટલે નિમક ભળી ગયું. અને પછી એને આપણે ઢાંકણું ખોલી અને ડ્રમની અંદર પાછા લઈ લેવાના છે, એટલે એકદમ મસ્ત નિમક એમાં ભળી જાય અને એમાં આપણે કોઈપણ પ્રકારનું હાથ કે લગાવવો પડતો નથી અને ખૂબ સરસ રીતે આમાં નિમક એકદમ મિક્સ થઈ જાય છે. અને જો હવે આને છે ને ઢાંકણું ખોલી અને ડાયરેક્ટ પછી ડ્રમમાં લઈ લેવાના. તો આમાં આપણે થોડુંક આપણે આપણા હાથનું બધાનું ધ્યાન રાખવું પડે, કેમ કે ખટાશવાળું હોય ને તો આપણા હાથની અંદર ટાંકી કે પડવાની શક્યતા રહે, કોઈ જીવાડા ઉકલે, એટલે આપણે મોજા પહેરીને જ બધું કામ કરવાનું અને થોડુંક આપણે ચોખ્ખાઈનું પણ ધ્યાન રાખવાનું.
આઠ ડ્રમ થયા એમ વાત છે. આ છે ને આ ભરી લેજો પાછા, એટલે તમારો પગ બગડે નહીં.
તો જો અહીંયા ડ્રમની અંદર આપણે નિમક ભેળવાઈ ગયું છે, અહીંયા ભેળવાઈને રાખી દઈએ. સાત આઠ ડ્રમ છે, પછી રોંઢે ઉઠી અને પાંચેક વાગે એને સૂકવી દઈશું એટલે મસ્ત કાચરી સુકાઈ જશે.
કેમ ગાડી ફગી ગઈ?
આંગળી પર ફાટી છે. ડ્રમ છે.
નિયમ જ રાખ્યો છે, એ ભરશે અને વધારે ઈ છે અને ઉપાડવાની રહે.
અહીંથી ઓમ નો વાંધો આવે.
હા.
આરી.
એ બાપા, હું તો આમ જાઉં.
મમ્મી, બા, પછી પછી આમ આમ જવાનું.
હમ. હા, આમ મને જોવું પડે ને.
બા,
ક્યાં ક્યાં છોકરી બોલતી છે?
બા.
એટલે આ ક્યાં બોલે?
તો જો અહીંયા સાંજના સાડા પાંચ જેવું થયું છે, તો જો અહીંયા મસ્ત કોઠીંબા સુકવવા માંડ્યા છે. તો આવી રીતના એક જ હરખા અને આમ ચત્તા ભાગમાં ફાડું રહે એ રીતે સુકવવાના હોય.
હાય ટીમલી,
તો જો અહીંયા સૂકવે છે બધાય અને વાણીબેન અમારા બેઠા છે અને આ બધા સુકવાઈ જશે એટલે એકદમ મસ્ત કાચરી બનીને આપણી ઓર્ગેનિક કાચરી તૈયાર થઈ જશે.
હાય.
કાપી લીધા, કાપી લીધા ને
મમ્મી હજી તક
હવે બા નહીં કાપશે.
ના
બહાટી બોલાવે તો જાય મમ્મીની છે ને સોટિંગ કરે નાના મોટા કોઠીંબાનું છે.
તે મારે મુહૂર્ત હતું ને બા બા મારે મુહૂર્ત હતું ને તે હે ને મેં આમ આમ.
તો સેટું જ રહેવું પડે નહીં ના કાપી નાખ્યા આપને તો શું કરવાનું. તો જો અહીંયા અમારે અત્યારે આજે રાતપાળી ચાલે છે કામમાં, તો એક બેન છે એ આવ્યા અને બાકી ઘર ઘરના બધા અત્યારે કટિંગ કરી અને નિમક ભેળવી દેશે, તો સવારે એને સૂકવાશે અને મસ્ત કાચરી તૈયાર થશે. તો આજના બ્લોગને અહીંયા પૂરો કરીએ, મળીએ આવતા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, ટેક કેર. લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મસ્ત કામ ચાલુ છે.